હેલો નમસ્કાર દોસ્તો, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પરબના પીર. આપણે લોકો અત્યારે અત્યારમાં પહોંચી ગયા છીએ કાઢડા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં. તો બધા જ મિત્રો અમારા વિડીયોની અંદર નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે લોકો આગળ મળીએ. તો અત્યારે મિત્રો પાસે જોઈ શકો છો કે રામદેવજી મહારાજના જે છે અહીંયા બાવીનાથ દાદા છે પણ, તો આપણે બધાના દર્શન કરીશું. ત્યાં સુધી બધા જ મિત્રો અમારા વિડીયોની અંદર બન્યા રહેજો અને નવા હોય તો હજુ કહું છું મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જેનો ઇંતજાર કરતા હતા એવા હનુમાનજી મહારાજ કાઢડાની વાવની અંદર છે અને કાઢડાની વાવની અંદર બિરાજમાન છે સાક્ષાત હનુમાનજી મહારાજ. તો અત્યારે મિત્રો આપણે લોકો પહોંચી ગયા છે હનુમાનજી દાદાના સાનિધ્યની અંદર. ઇતિહાસ પણ ખૂબ જૂનો એવો છે અને સારો એવો છે. ઇતિહાસની અંદર અહીંયા કાઢડાની વાવની અંદર ફક્ત એક હનુમાનજી મહારાજ નહીં પણ આજુબાજુમાં પાંચથી છ ભગવાન બિરાજમાન છે અને સૌંદર્યતાનો સૌથી મોટો નમૂનો અને એક કહેવાય કે સૌંદર્યતા ભરેલું સ્થાન એટલે કાઢડાની વાવ હનુમાનજી મહારાજ. જો મિત્રો અહીંયા તમે લોકો આવ્યા હોય તો અમારા વિડીયોને લાઇક, કોમેન્ટ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આગળ મળીએ. આજના નવા વ્લોગની શરૂઆત કરી છે તો બધા જ મિત્રો હજુ કહું છું, મારી ચેનલની અંદર નવા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અવશ્ય આ સ્થળની એક વખત મુલાકાત પણ લેજો અને બધા જ મિત્રો મારા વિડીયોની અંદર બન્યા રહેજો. ચાલો મિત્રો, ફાઇનલી અત્યારે હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે. ઓલી બાજુ વાવની અંદર ખોડિયારમાં પણ બિરાજમાન છે, પણ જ્યારે આપણા વનકે પૂરા થાય ત્યારે આપણે વીડિયો બનાવશું અને અહીંયા પણ આવીશું. તો બધા જ મિત્રો અમારા વિડીયોની અંદર નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા આ સ્થળની મુલાકાત લેવા માંગતા હોય તો આ સથરા બાજુથી આવો તો લગભગ આશરે ત્રણ કિલોમીટરના અંતરે છે.
તો મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે
આ રસ્તો સથરા બાજુનો છે અને ત્યાર પછી આ બાજુ તમે જો ભારાપુરા સાઈડ, અલંગ સાઈડથી આવો છો તો ફક્ત ત્રણ કે બે ત્રણ કિલોમીટરના અંતરે જ આ ધામ આવેલું છે. અને સૌંદર્યતાનો સૌથી મોટો નમૂનો એટલે કે કાઢડાની વાવ હનુમાનજી મહારાજ. અહીંયા બાળનાથ દાદાની પણ એક કહેવાય કે અખંડ ધૂનો ધૂણો આવેલો છે. આ બાજુ તમે લોકો જોઈ શકો છો કે ખોડિયારમાંની પણ એક વાવ આવેલી છે. તો બધા જ મિત્રો આ સ્થળની મુલાકાત લેજો અને આ સ્થળની મુલાકાત લીધી હોય તો બધા જ મિત્રો મારા વિડીયોની અંદર કોમેન્ટ કરજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે દર્શન કરી લીધા છે અને હવે લોકો આપણે જઈ રહ્યા છીએ આગળ આપણા નવા મુલાકાત, નવા સ્થાન પર. તો બધા જ મિત્રો ત્યાં સુધી અમારા વિડીયોની અંદર બના રહેજો. ચાલો મિત્રો, આપણે હવે આપણા સ્થાન ઉપર એટલે કે આપણું મુખ્ય જે કામ છે ત્યાં જઈએ. હેલો નમસ્કાર દોસ્તો, અત્યારે મારા મોઢું જોઈને તમને લાગતું જ હશે કે આજે કંઈક થયું છે. તો હા મિત્રો, અત્યારે મને મધમાખી સાંજના સમયે કરડી ગઈ હતી. આ તમે જોઈ શકો છો મોઢું આખું સોજી ગયું છે અને હું અત્યારે ઓફિસે છું. બસ અત્યારે ઠીક ઠીક છે, તબિયત પણ સારી છે, કંઈ ટેન્શન જેવું છે નહીં. બધા જ મિત્રો, આજે આખો દિવસ હું મારો નવો વ્લોગ પણ ન શૂટ કરી શક્યો, કેમ કે સાંજના સમયે બે જ વાગે મને મધમાખી કરડી ગઈ હતી. અને મિત્રો, હવે ખાસ કહેવાનું કે હજુ સુધી મિત્રો મારી ચેનલની અંદર બધા જ લોકો વીડિયો તો જોવે છે પણ કોઈ લોકો સપોર્ટ નથી કરતું. પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો, વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના માટે મિત્રો આટલું જ છે. નવા વ્લોગની સાથે મળીશું. નવા વ્લોગની અંદર જ્ઞાન ગમત અને નવી નવી જાણવા જેવી વાતોની સાથે મળીશું. ત્યાં સુધી બધા જ મિત્રોને જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પરબના પીર.